વિકસિત ગુજરાતમાં વિકાસ થાય છે કે પછી વિકાસના નાટકો? આ સવાલ એટલે પૂછવો પડે કારણ કે અંતરિયાળ ગામડાઓમાં વિકાસ એટલો દેખાતો નથી. થોડાક પ્રયાસ કરે તો એ પ્રયાસ નહીં, નાટક વધારે લાગે. કરવા ખાતર કરતા હોય ને એવું વધારે લાગે. જ્યાં સમારકામ જોઈએ ત્યાં સમારકામના નાટકો તો બહુ થાય, પણ એ સમારકામ યોગ્ય રીતે થાય છે એ સવાલ થાય. કેમ? ક્યાં થયું આવું? ફરી ક્યાં લોકો હેરાન થયા? ફરી કેમ સ્થાનિકોની ફરિયાદ ઉઠી? ફરી ક્યાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું ઝડપાયું? જોઈ લો. વિકસિત ગુજરાતમાં વિકાસના નાટકો. સમારકામ કરવાનું કહ્યું તો કરી ગયા, પણ સમારકામના નામે નાટક જ થયું. સ્ટેજ હતો કોઝવે, હિરોઈન હતી માટી. વાત છે jamnagar ના એક ગામની, જ્યાં કાચા કોઝવેના કારણે સ્થાનિકો ખૂબ પરેશાન છે. સુમરા ગામે ચોમાસા દરમિયાન એક પુલ તૂટી ગયો હતો. સ્થાનિકોએ રજૂઆત કરી અને તંત્રએ ત્યાં સમારકામ કર્યું. તો તમને સવાલ એ થશે કે તો વાંધો ક્યાં પડ્યો? જેનો જવાબ છે તંત્રની ઢીલી નીતિ. એ સમયે સમારકામના નામે તંત્રએ માત્ર માટી નાખીને સંતોષ માની લીધો હતો. હવે ચોમાસું વીતે મહિનાઓ થઈ ગયા છે, પણ હજી તંત્ર દ્વારા પુલ બનાવવામાં આવ્યો નથી.
ગામની અંદર નદીનો કોઝવે આવેલ છે, તે બે ગામને જોડતો પુલ છે. આશરે બસો થી અઢીસો વિદ્યાર્થીઓ સ્કૂલે અવર જવર કરે છે. ચાર બસો નીકળે છે. તે બસોને જવામાં પણ બહુ મુશ્કેલી છે, છોકરાઓને ભણવામાં બહુ મુશ્કેલી છે. ગામ લોકોને વાડીએ માલ સામાન અથવા તો કોઈ પણ વસ્તુ લઈ જવા માટે આ પુલ બહુમાં બહુ જોખમી થઈ ગયેલ છે. ચાર થી પાંચ મહિનાથી આ પુલ તૂટેલ છે, એનું સમારકામ કરેલ છે, તે પણ જોખમી રીતે જેમાં માણસો આવજાવ કરે છે. આ પુલની અંદર કોઈ પણ જાતની માણસોની સેફટી કે વિદ્યાર્થીઓની બાળકોની સેફટી નથી. ચોમાસા દરમિયાન અમારા ગામમાં પુલ તૂટે ત્યારે સ્કૂલની અંદર લઈ જવા માટે બાળકોને એના મમ્મી પપ્પા ખંભે બેસાડીને લઈ જતા અને પચાસ ટકા વાલીઓ તો એવા હતા કે એના બાળકોને સ્કૂલે નિશાળે મોકલવા માંગતા નહોતા, કારણ કે નદીની અંદર જોખમ એવો હતો. એટલા માટે
રજૂઆત કરી છે, જવાબ શું આવે છે?
રજૂઆતમાં આ લોકો એવું કહે છે કે ભાઈ આ પુલને સમારકામ આપી દીધેલ છે, અત્યાર સુધીમાં હજી આ કાચું સમારકામ થયેલ છે. બાકી રજૂઆત દરમિયાન તો કોઈ હજી એમ કઈ નવું થયું નથી. ચોમાસામાં માટી કામ થયું તે જ.
ગયા વર્ષે ચોમાસામાં પુલ તૂટી ગયો ત્યારે લોકોના જીવને જોખમ ઊભું થયું હતું. ગામમાં અઢીસો થી વધુ વિદ્યાર્થીઓ છે, જેને અવરજવરમાં ખૂબ મુશ્કેલી પડી હતી અને પુલના અભાવે કેટલાક વાલીઓએ તો લગભગ દોઢ મહિના સુધી વિદ્યાર્થીઓને શાળાએ જ મોકલ્યા ન હતા. ચાર ગામનો અવરજવરનો રસ્તો બંધ થઈ ગયો છે, પણ તંત્રના પેટનું પાણી પણ હલી રહ્યું નથી.
આ ગામને ચાર ચાર થી પાંચ મહિનાથી આ જ હાલત છે. આ પુલની હાવ તૂટી ગયો, કોઈ જોવાય અધિકારી હજી સુધી આવ્યા નથી. તો અમારી સરકાર પાસે એવી માંગણી છે કે આ પુલનું કામ ગાયોગા ચાલુ થાય અને અવર જવરનો ચાર ગામનો રસ્તો ચાલુ થાય, નકર વરસાદ આવી જાય ને તો પાછી આ એની સમસ્યા રહી છે.
આ પુલ તૂટી જાય તો જોખમ કેવો છે?
આ પુલ તૂટી ગયો ને ત્યારે દોઢ મહિના સુધી તો ગામમાં કે પ્લોટમાં કોઈ એક અવર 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 જવર જ બંધ હતી, કોઈ માણસો આવી શકતા જ નહોતા ગામમાંથી. ત્યારે રેલવેના પુલેથી માણસો વાડી આવતા હતા. રજૂઆત તો બે ત્રણ વખત ગામ લોકોએ બધાએ કરી છે, પણ હજુ સુધી કઈ આનું નિરાકરણ આવ્યું નથી. કોઈ હજી સુધી આને જોવા નથી આવ્યું.
બહુ રાહ જોઈ સ્થાનિકોએ, એવી આશાએ કે ક્યારેક તો એવો દી ઉગશે જ્યારે તંત્ર યોગ્ય સમારકામ માટે કર્મચારીઓને મોકલશે, પણ તે બિચારા કાગ ડોળે રાહ જોઈ જોઈને થાકી ગયા. હવે તો કાચા કોઝવે પરથી પોતાના જીવના જોખમે પણ તેમણે અવર જવર શરૂ કરી દીધી છે. છતાં તંત્ર સામે હાથ જોડીને સ્થાનિકો અપીલ કરી રહ્યા છે કે ફરી ચોમાસું આવ્યું તો આની હાલત બદથી બદતર થશે, તો મહેરબાની કરીને હજી વાર છે ચોમાસાને, ત્યાં પુલ બનાવી આપો. સવાલ એ જ થાય છે કે સાહેબો, સુમરાના સ્થાનિકોના જીવની તમને પડી જ નથી? તમે ઊંઘતા રહેશો ત્યાં અહીંયા આ કાચો પુલ કોઈનો જીવ લઈ લેશે તો? એ અઢીસો વિદ્યાર્થીઓનું ભાવિ ખતરામાં છે, તમને દેખાતું નથી? તમારા પાપે સ્થાનિકો પોતાનો જીવ જોખમમાં કેમ મૂકે? સરકાર આવા આળસુ સાહેબો વિરુદ્ધ પગલાં ક્યારે લેશે? જો કે આ એક બનાવ નથી, શહેરોમાં પણ સારા રસ્તા બનાવવાના નાટક જ તો થાય છે. ડામર લગાવીને એમ માની લે કે ભાઈ બની ગયો રસ્તો, અને થોડાક સમયમાં જ એ રસ્તો તૂટી જાય, પછી ફરી રિપેરિંગનો ખર્ચો જે મિત્ર કોન્ટ્રાક્ટરોના ખિસ્સાઓ ભરી નાખે. એટલે જ એ સવાલ થાય કે વિકસિત ગુજરાતમાં વિકાસ થાય છે કે પછી વિકાસના નાટકો? Bureau report, V T V news.